શ્રી રામ દોસ્તો, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો, મજામાં જ રહેવાનું. તો ફાઇનલી આજે આપણે નીકળી ગયા, જ્યાં કામ અડધું મૂક્યું હતું રાતાભેરની સીમમાં. ચાલો જોતા રહ્યો કન્ટિન્યુ, ડાયરેક્ટ અહીંયા વાડી જઈને બતાવું તમને. ફાઇનલી પહોંચી ગયા. પારો ચડાવવાનો રહી ગયો હતો, કંઈક ફેરા ભરવાના, કંઈક કામ માટી પડી છે, ચડાવી દઈ. આજ જોવે કાંઈ કાંડ થાય છે. પારો ચડાવી દીધો, બાકી રહી ગયો તો એ. આ ગુટકો તોડી નાખ્યો તો. ખાતર માટીના ફેરા છે, છ હાથ ભરી લઈ. જોતા રહ્યો કન્ટિન્યુ, આગળ બતાવી. આજ તો બચી ગયા. ફાઇનલી ખાતર ભરી લીધું, માટીના ફેરા ભરવાના, થોડાક ભરી લઈ તલાવડીમાં. માટી ભરવાની, ભરી લઈ. બસ, ફાઇનલી માટી ભરી લીધી. લાસ્ટ ફેરો જાય છે, થોડીક ભેરું કરવાનું બાકી, ભેરું કરી. તો મિત્રો, ફેરા ભરી લીધા, ફાઇનલી નવરા થઈ ગયા. હવે જઈ ઘરે. આજનું કામ આટલું જ હતું, કંઈ કાંડ થયા વગર કામ પતી ગયું. તેથી તો બહુ હેરાન કરી નાખ્યા હતા. ફાઇનલી આજનું કામ પૂરું. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.